Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ બી.ઇ.એસ.યુનિયન હાઈસ્કૂલ ભરૂચ પ્રાથમિક શાળા ખાતે નવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમની શુભ શરૂઆત માતાજીની આરતી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ રોટરી કોમ્યુનિટી કોર્પ્સના દ્વારા યોજવામાં આવેલ શેરી ગરબામાં શાળાની શિક્ષિકા બહેનો તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લઈને ખૂબ સુંદર કૃતિ રજૂ કરી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ તથા શાળાનો સમગ્ર સ્ટાફ માતાજીના સુંદર ગરબાના તાલે ગરબે ઝૂમી ઉઠ્યા હતા. શાળાનું સંપૂર્ણ વાતાવરણ ગરબામય બન્યું હતું. શાળાના શિક્ષક આકાશદીપ પરમાર તથા હાર્દીબેન કોન્ટ્રાક્ટર નિર્ણાયકની ભૂમિકા દ્વારા જે વિદ્યાર્થીઓ સુંદર રીતે તૈયાર થયા હોય તેમજ ખૂબ સુંદર ગરબા રમ્યા હોય તે વિદ્યાર્થીઓને ધોરણ મુજબ નંબર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રોટરી કોમ્યુનિટી કોર્પ્સના પ્રેસિડેન્ટ જાહ્નવીબેન, તેમના સભ્યો, શાળાના આચાર્ય શ્રી ધવલકુમાર ભટ્ટ, શાળાના શિક્ષક મિત્રો તથા શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના શિક્ષિકાબેન અનસુયાબેન પ્રજાપતિએ ખૂબ સુંદર રીતે કર્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ રાકેશ પાઠક, ભરૂચ.